હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર દસ ગુરૂત્વાકર્ષણમાં આની પહેલાંના વિડીયોમાં આપણે ધક્કો એટલે શું તેના વિશે સમજ્યા હતા. જ્યારે પદાર્થને પદાર્થની સપાટીને લંબરૂપે બળ લાગે છે તો તેને ધક્કા તરીકે ઓળખવામાં આવે છે. ધક્કો એક વિશિષ્ટ પ્રકારનું બળ હોવાથી તેનો એસઆઈ એકમ ન્યૂટન છે અને ધક્કાનો આધાર સપાટીના ક્ષેત્રફળ પર રહેલો છે, આવું આપણે શીખ્યા હતા. તો આજના વિડીયોમાં આપણે દબાણ એટલે શું તેના વિશે સમજવાનું છે. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો દબાણ એટલે શું તેના વિશે સમજીએ. કોઈ પણ પદાર્થની સપાટીના એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને જે લંબરૂપે બળ લાગે, જ્યારે પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ લંબરૂપે બળ લાગે તો તેને દબાણ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા એકમ ક્ષેત્રફળ એવું કીધું છે. વ્યાખ્યાના આધારે આપણે દબાણનું સૂત્ર એમ રીતે એ રીતે યાદ રાખી શકીએ કે જે શબ્દની આગળ એકમ આવે એને હંમેશા નીચે લખવાનું. અહીં ક્ષેત્રફળની આગળ એકમ આવતો હોવાથી આપણે ક્ષેત્રફળ છે એને નીચે રાખવાનું. એકમ ક્ષેત્રફળ દીઠ શું લાગે છે? તો કે બળ લાગે છે સપાટી ઉપર, એટલે બળ છે એને ઉપર રાખવાનું. બળના છેદમાં ક્ષેત્રફળ એટલે શું થાય? તો કે દબાણ થાય. હવે બળને ઇંગ્લિશમાં પ્રેશર કહેવાય, જેને કેપિટલ પી વડે દર્શાવાય. સોરી, દબાણ છે એને ઇંગ્લિશમાં પ્રેશર કહેવાય, જેને કેપિટલ પી વડે દર્શાવવામાં આવે છે. બળ છે એને ઇંગ્લિશમાં ફોર્સ કહેવાય, જેને કેપિટલ એફ વડે, અને ક્ષેત્રફળને ઇંગ્લિશમાં એરિયા કહેવાય, એટલે જેને એને કેપિટલ એ વડે દર્શાવવામાં આવે છે. સમીકરણ પરથી કહી શકાય કે આપેલું બળ એફ માટે જો ક્ષેત્રફળનું મૂલ્ય ઘટાડવામાં આવે તો દબાણ વધે છે. જેમ તમે છેદ નાનો કરો, છેદમાં શું છે? તો કે ક્ષેત્રફળ, એ ઓછો કરતા જાઓ એમ દબાણ કેવું લાગે? તો કે અહીંયા છેદમાં હોવાથી દબાણ એના વ્યસ્ત પ્રમાણમાં વધશે. ક્ષેત્રફળ ઓછું કરો તો દબાણ કેવું લાગે? વધારે. ક્ષેત્રફળ વધારી દો દબાણ કેવું લાગે? ઓછું લાગે. એટલે દબાણનો આધાર કેના ઉપર છે? ક્ષેત્રફળ ઉપર. જો ક્ષેત્રફળ વધારી દો દબાણ ઓછું લાગે, જો ક્ષેત્રફળ ઘટાડી દો દબાણ છે વધી જશે. હવે આ સૂત્ર ઉપરથી આપણે એનો એકમ લખી શકીએ. બળ છે એનો એસઆઈ એકમ થાય ન્યૂટન અને ક્ષેત્રફળનો એસઆઈ એકમ થાય મીટરનો વર્ગ. ન્યૂટન મીટરનો વર્ગ એ દબાણનો એસઆઈ એકમ છે. તમારે આમ ન લખવું હોય તો આ મીટર સ્ક્વેર છે એને ઉપર લઈ જાઓ તો માઇનસ થઈ જાય, ન્યૂટન મીટરની માઇનસ ટુ ઘાત. તો આ દબાણ છે એનો એકમ છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ દબાણનું સૂત્ર થાય પી બરાબર એફના છેદમાં એ, એટલે કે દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. દબાણનો એકમ છે ન્યૂટન મીટરનો વર્ગ અને એનો બીજો એકમ પણ છે પાસ્કલ, જેને ટૂંકમાં પી એ વડે દર્શાવવામાં આવે છે. અને દબાણના આના આની સિવાયના ઘણા બધા એકમ છે, જેમ કે વાતાવરણ, જેને ટૂંકમાં એટીએમ વડે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી ટોર છે અને બાર. પણ આ એકમોની આપણે જરૂર નથી, માત્ર એસઆઈ એકમ જ યાદ રાખવો. દબાણ અદિશ રાશિ છે. એવું નથી કે તમે પશ્ચિમ દિશામાં ઊભા રહ્યો તો જ કોઈ પણ પદાર્થ પર બળ લગાડી શકો કે પૂર્વ દિશામાં ઊભા રહ્યો તો જ કોઈ પણ પદાર્થ પર બળ લગાડી શકો. દબાણ છે એ અદિશ રાશિ છે, એટલે કે એનું મૂલ્ય હોય પણ દિશા હોતી નથી. તો આપણે દબાણ વિશે એવું શીખ્યા કે એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે જો બળ લાગે તો એને દબાણ કહેવાય. દબાણનું સૂત્ર થાય બળના છેદમાં ક્ષેત્રફળ. જો તમે ક્ષેત્રફળ છે એ વધારી દો તો દબાણ છે એ ઘટી જશે અને જો ક્ષેત્રફળ છે એ ઘટાડી દો તો દબાણ છે એ વધી જશે. ત્યારબાદ સૂત્ર ઉપરથી આપણે એનો એકમ જોઈ ગયા. એન એટલે ન્યૂટન અને ક્ષેત્રફળનો થાય મીટર સ્ક્વેર, એટલે ન્યૂટન અપોન મીટર સ્ક્વેર, અને એનો બીજો એકમ પણ છે પાસ્કલ. અને દબાણ છે એના માત્ર મૂલ્ય હોવાથી એ અદિશ રાશિ છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.